कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
હા, તો હમણાં તો વળી સવારમાં તો નવરા થઈ ગયા, નકર તો સવારમાં ગણપતિ બાપા હતા એટલે આરતી કરવા જવાનું હોય, એટલે ગણેશ વિસર્જનવાળો પ્રોગ્રામ પતી ગયો.
પતી ગયો.
અને આગળ તમારું મહિલા મંડળ બધું કંઈક ગયું હતું ને ડાંગ બાજુ?
ડાંગ બાજુ ગયું હતું, પણ એમાં એવું થયું, ઘરેથી જ લેટ બસ આવી, મોડું થયું.
હમ
એને છ વાગે બોલાવ્યા હતા તો એનો આવ્યા સાત વાગે, આઠ વાગે આવી બીજી બસ મૂકી.
હમ
પછી જે શીખલી પાસે પહોંચ્યા ને ત્યાં બસમાં ડીઝલ થઈ રહ્યું, તે ત્રણ વાર તો ડીઝલ લેવા ગયા, ગા બસ શરૂ થાય નહીં.
હા હા
પછી પાછા રમેશ કાકાની આવ્યા હતા, સારું છે પ્રફુલભાઈની બી, નકર લેડીઝ તો આપણે શું એકલા કરી. તે એ પાછા કેરબા લઈ અને રમેશ કાકાની બધા ભરાવા ગયા. એક વાર ગયા, પછી બે વાર ડ્રાઈવર ગયો, ત્રણ વાર ડીઝલ ભરાવ્યું, કેરબા લઈ અને પછી ભર્યું બાટલે બાટલે.
હમ હમ
અને પછી તોય એ ન શરૂ થઈ ને એટલે રમેશ કાકા ડાયા ઓલા કેવા ગેરેજવાળાને લઈ આવ્યા. પછી ગાડી તોય ન શરૂ થાય એમ. પછી કે હવે બીજી ગાડી, રમેશ કાકા કે હાલો થેપલા ખાઈ લો બધા. એક જગ્યાએ અમને બધાને બેસાડી દીધા હતા, શંકરનું મંદિર હતું ત્યાં બધાને બેસાડી દીધા હતા. એ કે બધા થેપલા ખાઈ લો અને દોઢ કલાક થાય સુરતથી બીજી ગાડી આવે છે.
આવે છે.
ત્યાં વિમળાબાનો ફોન આવ્યો, એને ખબર પડી બાયું ધક્કા મારતા થયું બસને.
હમ હમ
એ કે મેં અહીંયા ખોડિયારમાં પ્રાર્થના કરી છે કે આ બિચારીઓ હરખથી ફરવા ગયું છે, આ ડાંગ નહીં પોગે, માં તમે હારે જાઓ અને ગાડીમાં કાંઈક તમે કરાવો. એ કે ત્યાં પાંચ મિનિટ થઈ ને ત્યાં ડ્રાઈવરનો ફોન આવ્યો, એ કે ગાડી શરૂ થઈ ગઈ છે. પછી થેપલાય ન ખાધા અને ગાડીમાં બેસી ગયા.
હમ હમ
પછી ગાડીમાં બેઠા એટલે બધી બૈરાઓને કીધું બધું ઘરે જઈને ખોડિયારમાં દીવા કરજો, આ વિમળાબાના ખોડિયારમાં કામ કરી દીધું, નકર બસ શરૂ જ ન થાય એમ.
હમ હા હા હા
ના જ પાડી દીધી હતી. બીજી બોલાવી લીધી હતી યોગેશભાઈની, જો ને રે અમારી પાછળ આવ્યા, એ કે આ લેડીઝ બધા છે હેરાન થાય, હાલો હું ગાડી લઈને જાઉં.
હા, એ બે આવ્યા હતા પાછા.
ત્યાં અમારી બસ શરૂ થઈ ગઈ. અને પછી ઓલા ધરમપુર નથી આશ્રમ, રાજશાસ્ત્ર આશ્રમ, પછી ડાંગનો ગયા.
રાજચંદ્ર આશ્રમ, પછી ડાંગ નો ગયા.
એક જગ્યાએ ઓલા ધોધ છે ને ક્યાંક, તો પછી અંધારું થઈ જતું, સિંગલ પટ્ટીનો રોડ હતો, એટલે યોગેશભાઈ જ ના પાડી, પાછા રિટર્ન તો પાછા નહીં વળી શકો ને, કે પુલ હતો એ તૂટેલો હતો, એટલે હું પાછા રિટર્ન પણ મજા તો બહુ જ આવી, અંદર ને અંદર એટલી મજા કરીને વાત
હમ હા હમ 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 હા, એમ તો બધા હરખે હરખ ગ્રુપ હોય, એ તો હરખે હરખું ગ્રુપ હોય એટલે એમને મજા આવે.
બહુ મજા આવી. એ કે બીજી વાર તૃપ્તિ કે બસ બાંધશું જાઓ, આમ કીધું આવી જ ને, એમાં હું વાંધો, આ બસનો વાંધો હતો, બીજો ક્યાં આપણે પ્રોબ્લેમ હતો.
હા, ખાલી બસ વાળો સારો ગોતવાનો, અને એમાં એનો કઈ વાગ તો ન હોય, પણ હવે
બસ વાળો હારો ગોતવાનો વાંક નતો. એને બિચારાએ થોડાક રિટર્ન કર્યા પૈસા.
યોગલાને મેં પૂછ્યું હતું, યોગલાને પછી મેં સાંજે ફોન કર્યો ને, એટલે મેં તને ખબર નહીં હોય ડીઝલ થઈ રહ્યું હતું કે નહીં, કે કાંટો ખરાબ હતો અને ડ્રાઈવર અહીંથી સવારમાં જ ફર્યો હતો, એટલે જૂના ડ્રાઈવર, એટલે નવો ડ્રાઈવર હતો એટલે ખબર નહોતી કેટલું હતું, એટલે એમ થયું હતું.
હમ હમ કાંટો ખરાબ હતો. અહીંથી જ હા ડ્રાઈવર ફેર્યો અમારે, ખબર નહોતી. કાંઈ નહીં, એક સ્થળ લઈ આવ્યા પણ બહુ મજા આવી.
હમ કાંઈ નહીં, મજા કરી આવ્યા ને.
હા, મજા કરી આવ્યો.
અને આમ તો એકલા એકલા ગયા, અમને હારે ન લીધા એટલે થોડુંક તો એટલું રહેવાનું જ છે.
તો તમારે અવાય ને હારે, એટલે રમેશ કાકાને ગળે તમે દોડતા.
આમ અમને ક્યાં કોઈ કીધું હતું, નકર તમે બેસી જાત.
રમેશ કાકા પ્રફુલભાઈ thank you કેવું પડે, બહુ બિચારા હારી મહેનત એટલી કરી, ખવડાવ્યું બધાને.
હા,
એટલા પેલા તો ખમણ ખાધા, જીતુભાઈ ઓર્ડર દીધો હતો, દસ કિલો ખમણ ખાઈ ગયા બધા, અને થેપલા એટલા ખાધા બધાને, બહુ મજા આવી.
હમ હમ
રિટર્ન પાવભાજી ખાતા આવ્યા પટેલ,
સરસ, લ્યો કાંઈ નહીં, તમારે ટૂર થઈ તમારે ટૂર તો થઈ ગઈ ફર્સ્ટ ક્લાસથી.
રાતે અગિયાર વાગ્યા હાજર થઈ ગયા પાછા. આમ
લાવો, આપણે ઓલો ડાયટિંગ વાળો જ્યુસ છે કે કેમ છે?
નહીં, આ જ્યુસ નથી, આ તમને શરદી હજી હારી નથી થતી તો પોપૈયું ખાવ ને, ઘરનું પોપૈયું છે.
તો હમ તો લાવો પપૈયું ખાઈ
હા, પોપૈયું ખાઈ લો ને, તમે ખાધું જ નથી ને ઘરનું પોપૈયું.
ને હમણાં જ ખાધું
આપણે બીજે દીધું એને બધાને ભાવે છે ને, ઘરના હજી ટેસ્ટ નથી કર્યું.
ને એમ સાક્યો હતો આને પહેલાં, એમ લાગે મીઠું, મજા આવે છે.
હમ શરદીવાળા પોપૈયું સારું.
કાંઈ નહીં, હવે તો પપૈયું તો ખાઈ લઈ, શરદી થઈ છે પણ આમ સારી થઈ ગઈ છે બે ત્રણ દિવસથી, વાંધો નથી.
હા, હમ
આપણે થાઈલેન્ડનું બામ લેવા હતા ને એ ઊંઘી ને એટલે આ વખતે દવા નથી લેવી પડે, નકર દવા લેવી પડે.
થાઈલેન્ડનું બામ બહુ સરસ છે.
હા, અને આમ તો હમણાં બધાને કોમેન્ટ બહુ આવે છે કે ભાઈ તમે આ ઓલું ડાયટિંગ કર્યું હતું એ ખાવાનું ચાલુ કર્યું પાછું વજન વધ્યું કે નહીં એમ.
હમ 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 હમ
એટલે આમ ગણીએ તો ખાવાનું ચાલુ કર્યું પણ ક્યારેક ક્યારેક હજી થોડુંક પરેજી રાખવાની, બને ત્યાં સુધી બધું નહીં ખાવાનું, એટલે વાંધો નથી આવતો. આમ તો હવાનું તો હજી ખાવાનું બંધ જ છે. આપણે ઓલું જ્યુસવાળું હવાનું જે રેગ્યુલર ચાલુ છે એમને ચાલુ રહેવા દઈએ, પણ વજન વધતું નથી. લગભગ આપણે કીધી મેં ત્રણ ચાર દિવસ પહેલાં કર્યું હતું બ્યાસી કિલો વજન હતું, એટલે આનું ડાયટ પ્લાન એમ તો સારો બ્યાસી, એટલે ડાયટ પ્લાન સારો છે કે એકવાર વજન ઘટી ગયા પછી ઝટ દઈને વધતું નથી, ધ્યાન રાખવું પડે મતલબમાં થોડું.
બ્યાસી. હમ હમ વજન વધતો નથી, ધ્યાન રાખો. આખો દિવસ જ્યુસ પી લેવાનું, સાંજે જ્યાં જમવા જવાનું હોય
સવારમાં જ્યુસ, બપોરે એમ તો બપોરે સાઈડ ઉપર જઈએ ને ત્યાં દાળ ભાત હોય, દાળ ભાત ખાઈ લઈ, અને સાંજે ક્યારેક ખાઈએ, નકર ક્યારેક એવું હોય તે પાછું મગવાળું કન્ટિન્યુ કરી નાખીએ.
ને દાળ ભાત, એમ નહીં, દાળ ભાત ને એવું વસ્તુ તો આમ સાંજે એક ટાઈમ કંઈક બપોરે જમવું હોય તો જમવાનું આપ્યું છે, સા રોટલો શાક જે ખાવું એ આપ્યું છે.
હમ બપોરે જમવાનું છૂટ છે, પણ આ તો ઓલા પણ ગયા હોય એટલે ત્યાં રોટલી બનાવવાની, ઘઉં ન ખાવો હોય એટલે પછી દાળ ભાત ને શાક ને એવું થોડું ખાઈ લઈએ.
હા, હમ હમ પોપૈયું કેવું છે ઘરની વાડીનું?
પપૈયું મસ્ત છે.
બહુ મસ્ત છે.
અને આગળ ઓલીને ફોન આવ્યો હતો આર્યાનો,
કોનો? હા,
રિહાનનો બર્થડે છે. પહેલાં તો જો રિહાનનો બર્થડે છે, રિહાનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ, હેપી બર્થડે.
Happy birthday.
હા, અને સાંજે કે આવવાનું છે અહીંયા ઘરે, કેક ને નાસ્તા પણ પ્રોગ્રામ રાખ્યો છે.
કેક કાપા તે. હા હા કેટલા વાગે જવાનું કીધું?
એને મેં કીધું, મેં તું કેટલા વાગ્યા?
હમ
એટલે મેં કીધું જમવાનું છે કે નાસ્તો છે? એ કે એવું નથી ખબર, એ કે મમ્મી કે એ પ્રમાણે.
મેં તું તું કહેતો એ પાંચ વહેલે આવવાનું હોય તો પાંચ વાગે આવી, નકર મેં સાંજે નવ વાગે આવી. મેં તું કેટલા વાગે આવીશો?
હમ
કે હું કે પાંચ વાગે આવી જાય.
હમ
તો અમે તમે પાંચ વાગે આવી જાઉં. તો તમે કે પાંચ ને પાંચે આવજો, પાંચ મિનિટ મારા ઘરે પહોંચતા થાય. મેં તો સારું હાલો, મેં સાંજે આવશું.
એ કોઈ હારે ન બોલે ને એટલું તમારે હારે બોલે. રાજુભાઈ હારે ન બોલે. તમે ફોન દીધો હોય ને, આર્યા બટા શું કહે છે મારી દીકરી, તું એને ન બોલે, પણ એટલી તમારે આગી વહી જાય, તમારે હારે બોલે.
તો આગી વહી જાય, તૈયાર થયેલો વિડીયો કોલ કરે
હા, તૈયાર થઈ હોય એટલે આ કેવું લાગે છે,
નવરાત્રિમાં અને ગમે કંઈક સ્કૂલમાં ફંક્શન હોય ને એટલે તૈયાર થઈ ને એટલે વિડીયો કોલ કરે, જો પપ્પા પપ્પા કેવું લાગે છે?
રાધા બની હોય. હા. હમ હમ.
એટલે મેં સરસ લાગે. તને મેં બધું સારું જ લાગે.
અને અચાનક એમ થયું બપોરે મેં હાલ તો આ સકલ્યું ગયું, કઈ ફોન બોન કર્યા છે, ફોન કરો તો મેં કીધું શું કરે છે, તે ફોન કર્યો કે બસ ખોટવાની છે ને બેઠી છે.
હમ
મેં કીધું કાંઈ નહીં, ખોડિયારમાં બધું પ્રાર્થના કરો. મેં કીધું મેં ખોડિયારમાં હું તો દેવા સવારે તો માઇનસ હિમ ઘીમ પાછા વયા હોય, પણ બસ ખોટવાની છે ને એના પાછા માનું છું અને બધું પ્રાર્થના કરજો તમારી બસ ઉપડી જાય. ખોડિયારમાં દીવા મહિના દસ પંદર મિનિટ થઈ ત્યાં પાછો ફોન આવ્યો કે બસ ઉપડી ગઈ. મેં કીધું બધું કહેજો ઘરે જઈને દીવા કરે ખોડિયારમાં. મેં કીધું ખોડિયારમાં એ બસ ઉપાડી, હવે તમારી બસ ખોટવાય જ નહીં. મેં કે ખોડિયારમાં ને હું દીવા માનું અને માં જોઈને આ જઈને બસ ચાલુ કરી દે તો બંધ પડે તો તમે કાંઈ ન કહેવાય.
નકર ના
મેં કીધું બંધ પડે જ નહીં. મેં કીધું એટલે મેં કીધું ખોડિયારમાં, હા તે મેં કીધું બધુંને કહેજો ખોડિયારમાં પ્રાર્થના કરે, આપણી ખોડિયારમાં હાજરા હાજર છે.
ઘરે આવ્યા ત્યાં લગન કાંઈ તકલીફ નહીં.
મેં કીધું જરીક સમરણ કરો ને તો આપણને માર્ગે ચાલુ કરી દે હાલવાનું.
હા, જો આપણે ખોડિયારમાં છે ને બાનું બધું કામ કરે, કેમ બા?
હા કરે જ છે ને, પણ જોશો ને તે મુંબઈમાં બેઠો એરપોર્ટમાં તે દીવા મહિના નો બારો નીકળ્યો, એ ખોડિયારમાં તરત જ જાય.
હા,
મને અચાનક થયું હો, મેં કીધું હાલો નવરા થઈ ફોન તો કરું. મેં સકલ્યું કેમ કઈ ફોન બોન નથી કરતું કે અમે આ પૂજ્યા ખાઈએ છીએ.
પછી મેં બાપુજીએ તમને બતાવ્યું ને આ ધક્કા મારે બસ.
પછી પાછ કે એ કે લ્યો ખોડિયારમાં દીવા માર્યા તો ધક્કા મારે. મેં કીધું મારે જ નહીં, મેં કીધું મને ગળા સુધી વિશ્વાસ છે, મેં ધક્કો ખોડિયારમાં દીવા માર્યા પછી ન માર્યો હોય. મેં આપણે જ ખબર ન હોય તમે પેલા ફોટા મેલો
પેલા પેલા માર્યા હતા ધક્કા.
પેલા મારે બાપુજી એમ કીધું કે પછી ધક્કા મારશે.
પેલા માર્યા. એ કે જો ધક્કા મારે, એને નહોતો જોયો દીવા માર્યા પછી તમે કીધું
એ છે વિડીયો? વિડીયો છે?
હું ધક્કા માર્યા જો તમને મોકલે.
કાંઈ નહીં, તો આ પછી આની પૈસા ને એ ધક્કા માર્યા હતા ને, જો થોડો ઘણો કંઈક વિડીયો છે ને એ બતાવશો, મૂકી દેવું.
એ કે જો ધક્કા મારે. મેં કીધું ટીકટ ન મારે.
હલો, જો હવે ડેઈલી રૂટીન પ્રમાણે ઓફિસે જવા નીકળી ગયા. અને આની આગળની જે કાલે આ લોકો ગયા હતા ને ટૂરમાં, એની જો વિડીયો ક્લિપ અહીંયા આગળ તમને બતાવી છે, ક્યાં ક્યાં કેવા હેરાન થયા હતા એ. એમ ફરવાની એ લોકોને મજા આવી હતી, પણ તોય ક્લિપ એ બે ત્રણ છે એ તમને બતાવી, જોઈ લો.
ગાય.
ચાલો જો સવા સાત થયા અને ઘરે પહોંચી ગયા. ડિનરમાં કંઈક બને છે. શું બને છે?
રોટલી શાક, રોટલા બાપુજીના, બંને ભાખરી, મમ્મીની રોટલી.
મારે શું બને?
તમારે ક્યાં જમવું છે?
હે?
તમારે ક્યાં જમવું છે? તમારે નાસ્તો કરવા જવું છે?
તારે તો રડો છે.
પ્રસાદી રેખા.
તો જમવો તો પણ બપોરે ઓફિસે છે ને મારે તો મસ્ત શાક સાપડી બનાવ્યું હતું.
હમ હમ
તે પહેલાં બે સોળી, પછી પાછી ભાવીને તે ત્રીજી સોળી, ત્રણે શાક સાપડી ખાઈ લીધું.
હમ હમ તો તો હવે ત્યાં નહીં જમવું પડે ને?
નહીં, હવે અત્યારે ભૂખ જ નથી. આજકાલ પૂછતો હતો કાંઈ બનાવ્યું છે કે નહીં એમ.
નહીં, નથી બનાવ્યું તમારું.
હમ.
તમને મહારાજનું બહુ ભાવે છે ને અમારે
તો આવું ક્યારેક બનાવ્યું હોય તે ખાય, નકર દાળ ભાત ખાવાના હોય. ક્યાંથી આવી પ્રસાદી?
છોલે છોલે ભટુરે.
રામાન્ય હતો,
કથા?
કથા છે, હરાજ છે.
સસરાને હરાજ હતું ને, રેખાન સસરા.
હા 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 હા. અને આવી ગયો કોણ?
કુંજ આવી ગયો. હમ
તે આવવાનો સારે એણે કીધું છો.
તો ભા હા હા મેં એમ કીધું, મેં ઓલીનો સ્પેશિયલ ફોન આવ્યો હતો, આર્ય કુંજભાઈ લેતા આવજો.
હા.
એને જો મને ભાખરી કરવાનું કઈ ગયો છે, જીમમાં ગયો છે.
હમ હમ હમ.
ચાલો આપણે ભાખરી કરી નાખીએ. મસ્ત વાર છે, કેટલા વાગે જવું એટલા?
કઈ નહીં, કેટલા વાગે જવું છે? હવે અચ્છા, સાડા આઠ પોણા હવે નીકળી.
હા તે વાંધો નહીં. હા, એક્ટિવા ધર્મેશ કુમારનો ફોન આવ્યો
હા, કેમ આવી?
હું
કે તમારે મારે મોડું થાય, તમારે બેન લેતા. આ કે મારે એક્ટિવા લઈને જવું છે. ત્યાં કુંજ કે અભો આવે છે તો મારે આવવું છે.
હે,
હાલો હવે એટલે
મને ફોન કર્યો તો એને.
એ નહીં,
મેં એને પેલા કીધું ઈ કે કુંજ આવે છે તો હું આવું એમ. તે કુંજને પૂછ્યું, કુંજ કે આ તો ઈ કે અમારે નથી આવું.
કેવો છે હાવ, આને તૈયાર કર્યો, આને વાસવું હતું.
અમને તેમ હતું કે આ જાનું નહીં આવે અને તાવ આવે છે ને તો
હા, જાનું નહીં આવે મને એમ હતું.
સાનું ને સાનું સ્કૂલે નો જાય, પ્રોગ્રામમાં તો આવે.
એ મેં કીધું, મેં તો મંચુરિયન ખાવાનું છે ને એટલે તાવ વયો જાહે, નકર તાવ આવત. કેમ જાનું?
એવું જ હોય ને કે
આ કેમ તે પાછું એનું ફ્રોક પહેર્યો? પછી ઓલા બધા કે હે
ભલે ને કે
જૂનું પહેરીને આવ્યા એમ.
તું કહે હતી ને મારી પાસે ઘણા નવા પહેરતી તો નથી.
હજી દિવાળી બાકી છે,
જે પહેરવું ગમે એ જ ગમે. હા, દિવાળી
હે જાનુડી,
આ બધી નવી શોપ બને એમાં હજી ખરીદી કરવાની બાકી જ છે.
બાકી છે
હા,
એક દી રોકાવા આવે તો લઈ દો.
નજીકની. હાવ
એટલે
આવીશો?
ઘર સાફ કરવા છે, આવશો?
હા, તેથી બોલાવજો એટલે બે કામ થઈ જાય. હારો હા, ઘરે સાફ થઈ જાય ને એને રોકાવે જાય ને આપણે એક લઈ દઈએ ડ્રેસ એને.
એટલે નક્કી ઘર સાફ થાય.
બોલ જાણે શું કરવું છે?
પ્રસાદ કરવા જવું છે.
એમાં એવું છે, એના કપડાં લેવા જાય ને તો માને પેલા લઈ જવી પડે આપણે.
ના રે ના, પછી એને બદલા બદલાવ ન હોય તો જેવો આવે તેને પહેરાવવો પડે.
એ તો વિમળાબાન ગોડે એડ્રેસ લઈ લાવો તો અમારું ઓલા હગાન બહુ ગઈ માં જાનું કપડા એમ કરી એડ્રેસ લઈ લે, બિલ લઈ લે અને એ બદલાઈ આવે, તમને ખબર ન રહે.
વિમળાબાન કોફી કરવી પડે કા?
હા, વિમળાબાન કોપી કરવી પડે.
આમ તો ગુલાબને છે એવું, એકવાર બદલાવે નહીં તો એને મેળ જ ન પડે.
બંધ કર હવે.
ક્યાં જાનો જાનો એવું છે ને, કેમ બોલતી નથી કાંઈ?
જાનુડી કેમ નહીં એને મજા નથી એટલે
મજા નથી એટલે તાવ આવે છે ને એટલે.
આગળ ઓલ્યું ગ્રીવાન આર્યાન.
ન્યા કઈ ન્યા કઈ કેક બેક કઈ નહીં ખાય તમ તારે જાનુ?
કાંઈ નહીં ખાય, કે કંઈ નહીં ખાય, નાસ્તોય નહીં કરે, કાંઈ નહીં.
નાસ્તો નહીં કરે એ પછી વધારે બગડી જાય તબિયત.
નાસ્તો કરે, નાસ્તો કરે,
કોકો મગાવવાના છે, કોકોય નહીં પીવે.
જો તો કેવું મોઢું ખુલ્યું, જો તો કેવું મોઢું ખુલ્યું.
નાસ્તો કરે.
હા
બે સેકન્ડ નીકળી જાઓ.
એમ
નો નીકળી ગયા.
આપણે ક્યાં ઉતાવળ છે.
તને ભૂખ લાગી?
આવો
હું પછી ફોન કરું હો.
જો બર્થડે બોયની ઘરે પહોંચી ગયા અને છોકરીઓ ડેકોરેશનમાં લાગી ગઈ છે. દિયો આમ ફર્સ્ટ ક્લાસ કરજો, કઈ ઘટવો ન જોઈએ. હે થઈ ગયો?
તમે બધા લાઈવ જોઈ લેજો.
લે
હાલો એ પણ
કેટલાક મહેમાન આવ્યા?
બસ હું જ છું ને. હજી અડધા બાકી છે.
મહેમાનમાં તો એક જ છો. ક્યાં ગયો? ક્યાં ઓલો?
બાર
એ ગટુડી, ઓ ગટુડી,
બર્થડે બોય એને ભાઈ દ્યો, ભાઈ ઓલો.
ગામની પેલા આવવાનું, એને પેલા ગામની વાહે આવો. કેટલા દસ વાગ્યા નવ વાગ્યાનો ટાઈમ હતો.
તમે ભાઈઓ પેલા જોઈએ, અમે બેનું ગામની વાહે આવી તોય હાલે.
અમે તો સાડા આઠ વાગ્યાના બેઠા થઈએ. હા તમારી વાગ્યા મારે મોડું થઈ ગયું. આવો આવો.
બહુ સારું છે. કંટાળી ગયા પંદર દી.
ખબર કાઢવાની બાકી હોય ખબર કઢાઈ જશે. હા હાલો ભાઈ, મહેમાન બધા આવી ગયા છે. કોણ છે ડારો દીધો હતો ને તે રોવા પડ્યો છે. હા ફુગા ફોડ નાખતો હતો. હા હાલો કેક કાપવાની છે. મસ્ત કેક આવી ગઈ છે. પણ કેમ થાય આજ રોવે છે તો? હે
બસ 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 લ્યો, બસ લ્યો.
કોણ? હા
જો હું અહીં છું. બસ લ્યો, હાલો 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 હાલો. માણસો જોવે છે ને રોવે છે.
ના રે ના, માણસો તો દર વખતે હોય. આજ કે પેલી વાર જોવે સાનો રહી ગયો છે. અય કોઈ અવાજ નહીં કરતા. અય
રોવા મળશે એમ કેરમાં.
હા એ કોઈ અવાજ ન કરતા. હાલો એ જો એ તમે બે તો બોલતા જ નહીં હો.
ધીમે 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 ધીમે.
હા બસ હવે ધીમે ધીમે બોલો. Happy birthday to you, happy birthday to you, happy બોલો, બર્થડે સેલિબ્રેશન કરવું છે પણ કેટલું ધીમે ધીમે બોલવું પડે છે. જો જોરથી બોલીએ ને તો રોવા મળે છે. એટલે સાયલન્ટલી સેલિબ્રેશન હાલે છે એમ. એટલું સાયલન્ટ સેલિબ્રેશન જ પહેલી વાર જોયું છે. હા, હાલો આવી જાઓ તમે બરાબર. કીધું તો તમને ધીમે બોલો ધીમે બોલો. સાંભળો સાંભળો, આજે છે ને રિયાન રહેતો નથી ને એટલે આજનો બર્થડે નો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે. કેક ને બધું મૂકી દેવાનું છે. ત્રણ ચાર દી પછી પાછી જ્યારે રજા આવે ને હરખું એને રાગે પડી જાય ને તે પાછું બર્થડે સેલિબ્રેશન કરશું, તે પાછા બધાને આવવાનું.
ઘેરે થોડું જવાય, રોકાઈ જવાય ને.
એ તો જેમ કરવું હોય એમ.
તો કપડા મંગાવી લો, કપડા મંગાવી લો. આ ન હોય તો અહીં તો છે જ તે. હા.
પણ એમને તમે બધા રોકાવા તમે જોવો તો ખરા કેટલામાં ઊભા ન થમાતા. આ રોકાઈને બધાને બે હાથ હોવરાવશો ક્યાં?
કપડાની તો અહીં કઈ ઉપાધિ નથી.
પડે એમ નથી. એમ તો મકાન માલિક ખમતી કરશે, હારા છે, પુરાવી દે એવા છે.
સેવ ઉપર જગ્યા
હા, ઉપર બહુ જગ્યા છે.
તો વાંધો નહીં.
આ બે ઊભા છો. મસર ન ખવડાય બાર ભલે ખવડાવે.
પણ કુંજના ઘરે મોકલી દેજો, ત્રણ ચાર દી પછી પાછું.
એને તમ તો કાલે કોલેજ જવાનું નહીં, તમ તો ઘરે જવાનું જ હોય. છોકરાઓ તો બધા વયા હતા. Happy birthday to you, happy birthday Riyan. Kiyan Riyan નહોતો રહેતો ને એટલે હાટાનું કિયાન પાસે કામ કરાવી લીધું. હાલો એ છોકરાને બધાને ખવડાવી દો. બર્થડે સેલિબ્રેશન પછી છે ને મંચુરિયન નાસ્તા આટો બધાને આવી ગયો. કેવું છે?
પછી જેવું છે.
હે, બહુ સરસ.
પછી પીવું છે આ.
મને આપી દો, મને આપી દો.
નહીં, ડાયટિંગમાં નો હાલે.
તમે ડાયટિંગ ડાયટિંગ વાળા ન હોય.
મમ્મી રાહ દે. એમાં બહુ ઓલું ખાંડ આવે. અરે પણ ખાંડ આવે એમાં બહુ.
સુગર હોય પણ સુગર આવે એટલે ન હોય.
બોલ બોલ ગિફ્ટ.
અને તાવ આવે છે ને તો ખાસ શું કામ આવવું જોઈએ?
આવું ખવાય.
તો હું ઓલું ઓલું ગ્લાસ પીડ્યો ઈ તો કોનો છે?
મારો નથી, મેં નથી. મારો મેં નથી લીધો.
પછી કાલ પેટમાં નહીં દુખે?
શરદી હોય એટલે પછી સ્કૂલે નહીં જવાનું.
શરદી હોતી છે.
એ તો પછી સ્કૂલે નહીં જાય.
રોટલી ખાધી હતી સાંજે? કેટલી? એમ મોઢું નથી કહેતો તાર રોટલી ખાધી હોય એવું.
ભાખરી કેટલી ખાધી?
હાલો તો મહેમાન મળ્યા એક પછી એક નીકળવા.
એટલે હાલો, એટલે આપણે હાલવાનું બે વાગે.
એમ ખૈયાગ્રા છે બધા આપણે કુમારો બધા છે ને ડાયા બહુ. આપણે બેનો કે ને બેહો એટલે બેહી જાય, એમ કે હાલો એટલે હાલવા પડે. હો? વચ્ચે એમ થોડું થોડું આગળ જવું પડે પણ મેં આ આ તમે આ બર્થડે જોઈને પછી આવું કંઈક આયોજન કરવું હોય તો કરજો.
અમારો બાબો છે ને આવડો થઈ ગયો.
તમારે હમણાં
એનો જ હોય ને જોવાન થાય.
તમારા અબુનો બર્થડે તો છે ને ક્યારે ભૂલાય જ નહીં. નરેન્દ્ર મોદીનો ને અબુનો બેનો બર્થડે હારે આવે સત્તર.
મોદી સાહેબ ઉજવે એટલે અમારે આવી જાય.
હા.
દેખો.
મોદી સાહેબ ને
નરેન્દ્ર મોદી.
એ નથી કેવું આપણે અંદર એ ભલે જેવા હોય એવા.
આવજો.
પણ અમે છે ને આમ જો અમે પ્લાન એવો કર્યો છે કે તમે સત્તર તારીખે છે ને પાંચેક વાગે બધા આવશો બેહવા.
વાંધો નહીં, પાકો આવજો.
હા.
અમે ઘરે નહીં મળીએ.
પાંચ વાગે એમ નહીં મળો, સાડા પાંચ તો ટ્યુશન આવે.
તેથી આમ રજા પડાવી દઈએ.
કાઈ નહીં, આવજો કાલ કોકો તૈયાર રાખજો.
બાકી બાકી લઈ તો નહીં જ જાય એમ ને.
આવજે ગુલાબ.
આવજો.
હાલો.
હવે છે ને આ છોકરી બધી દુકાનમાં કરી ગયો એટલે હવે બહાર ન નીકળે.
ભાઈ આ રિયાને થાહે. આને થઈ.
કલાક બેહારવા ને તો કલાકે બધી બે છે. હા.
આઈડિયા તમે જ આપ્યો તો એટલે.
પણ મેં તો જેને ઓલા ને રોકવા નતા ને એને હાટો આઈડિયા આપ્યો હતો. આ બીજા હોત હારવા ચડી ગયા. હા હા, રોકાવાળા તો વૈયા ગયા. અને જો આ દીપાની દુકાન ખુલી ગઈ છે ભૂમિની. ત્યાં સ્ટોક કેદી પૂરો કરવાનો છે? લાઈન આગળામાં કહી દો સેલ છે કાલથી ચાલુ, એટલે કાલે અઠવાડિયામાં તાર માલ પૂરો બધો. હું કેશો બોલ. લે એ કોણ લેવું?
ઉપર વાળી.
હા.
જો હું બનાવીશ. એક આ છે.
એ કોનું છે?
આ કાઢવું છે.
હા, અને આવડો આ?
ખોલીને તમને બતાવું. દીદી દીદી
હમ
તમને ખોલીને બતાવું મારી જ.
આ તો બર્થડે રિહાન નો હતો, ગિફ્ટ એને આવી અને રમવાનું તમારે થઈ ગયું.
હા, આ ત્રણેય વચ્ચે છે બધું. રમાડો તો એક
અને લખવું હોય તો
લખો લખવા મળવાનું. આમ
હમ એ સારું હો. જેનો ટાટા.
અહીંયા અહીંયા ટાટા.
હા, હાલો હવે તું રોકા દઈએ, ખબર ભાઈ આવજે વહેલે. હે, બર્થડે પૂરો થઈ ગયો કે?
વીડિયો કોલ કરજો.
બર્થડે પૂરો થઈ ગયો કે? આવ્યા તે એને કે જાગવું પડે. હાલો.